સુરતથી બેઠા હતા, કરજણ આવ્યા ને ત્યાં બધા ધરાઈ જાય કે હવે હેઠે ઉતરવું છે. તો બધા હલો હલથી ઉતરે. આ તો દરવાજામાં ન થમાતા.
કોઈ નહીં ખા, કોઈ કઈ નથી.
સુરતથી બસ ઉપાડી હતી, કરજણ હોટલે ઊભા રહ્યા હતા. બધા પેશાબ પાણી કરવા ગયા, બધા ચા પાણી પીધા, હવે બધા બેસી ગયા જો બસમાં. કરજણથી ઉપાડી લીધી છે, હાઈવે ચડાવી દીધી છે ગાડી. હવે સીધી આપણે ક્યાં ઊભી રહે ગાડી ભાઈ? શામળાજી.
શામળાજી.